દેશના પ્રતિષ્ઠિત નાગરિક સન્માન પદ્મશ્રી એવોર્ડથી ડોનેટ લાઈફ સંસ્થાના સંસ્થાપક નિલેશ માંડલેવાળાને સન્માનિત કરવામાં આવ્યો છે. દિલ્હીથી સરકાર તરફથી પદ્મશ્રી એવોર્ડની અધિકૃત જાહેરાત અને મેસેજ મળતા જ નિલેશ માંડલેવાળા અને તેમના સમગ્ર પરિવાર ભાવુક બની ગયો હતો. પરિવારજનોમાં ખુશી અને ગૌરવની લાગણી છવાઈ ગઈ હતી.
દેશના પ્રતિષ્ઠિત નાગરિક સન્માન પદ્મશ્રી એવોર્ડથી ડોનેટ લાઈફ સંસ્થાના સ્થાપક નિલેશ માંડલેવાળાને સન્માનિત કરવામાં આવ્યા છે. દિલ્હીથી સરકાર તરફથી પદ્મશ્રી એવોર્ડની અધિકૃત જાહેરાત અને મેસેજ મળતા જ નિલેશ માંડલેવાળા અને તેમનો સમગ્ર પરિવાર ભાવુક બની ગયો હતો. પરિવારજનોમાં ખુશી અને ગૌરવની લાગણી છવાઈ ગઈ હતી. પદ્મશ્રીની જાહેરાત થતાં જ નિલેશ માંડલેવાળા અને તેમના પરિવારની આંખોમાં આનંદના આંસુ જોવા મળ્યા. સમાજ સેવા અને માનવતાના ક્ષેત્રમાં વર્ષોથી કરવામાં આવેલા કાર્યને દેશવ્યાપી માન્યતા મળતા પરિવારજનોએ આ ક્ષણને જીવનની સૌથી ગૌરવપૂર્ણ ક્ષણ ગણાવી હતી. પદ્મશ્રી એવોર્ડ અંગે નિવેદન આપતા નિલેશ માંડલેવાળાએ જણાવ્યું કે આ સન્માન હું મારા સ્વર્ગસ્થ પિતાને સમર્પિત કરું છું. તેમણે ભાવુકતા સાથે કહ્યું કે એકવીસ વર્ષ પહેલા તેમના પિતાનું કિડનીની બીમારીના કારણે અવસાન થયું હતું. પિતાના નિધન બાદ અંગદાન અંગે વિચાર આવ્યો અને વિચારમાંથી ડોનેટ લાઈફ સંસ્થાની શરૂઆત થઈ હતી. નિલેશ માંડલેવાળાએ વધુમાં જણાવ્યું કે છેલ્લા એકવીસ વર્ષમાં તેમની સંસ્થા દ્વારા કુલ એક હજાર ત્રણસો છાસઠ અંગોનું દાન શક્ય બન્યું છે, જેના કારણે અનેક લોકોને નવું જીવન મળ્યું છે. આ દરમિયાન અત્યાર સુધીમાં સત્તાવન હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે, જે માનવતાની દિશામાં એક મોટી સિદ્ધિ ગણાય છે. પદ્મશ્રી એવોર્ડ મળતા નિલેશ માંડલેવાળાની સેવા યાત્રાને દેશભરમાં નવી પ્રેરણા અને ઓળખ મળી છે. અંગદાન અંગે જાગૃતિ ફેલાવીને અનેક જિંદગીઓ બચાવવાના તેમના કાર્યોને સમાજના વિવિધ વર્ગોમાંથી પ્રશંસા મળી રહી છે.
કોઈ પણ એવોર્ડ મળે એટલે સ્વાભાવિક ખુશી તો હોય, પરંતુ એની સાથે આપણી કામની જવાબદારી પણ વધતી હોય. અને જ્યારે ભારત સરકારે આજે પદ્મશ્રી માટે આ નામની જાહેરાત કરી છે, ત્યારે ચોક્કસ માનું છું કે હવે અમારી સંસ્થાની જવાબદારી અનેક ગણી વધારે છે. આમ તો અમે મજાકમાં હંમેશા અમારે લોકો અમને પૂછતા હોય કે નિલેશભાઈ, પદ્મશ્રી ક્યારે મળશે? ત્યારે અમે કાયમ કહેતા હોઈએ કે અમને તો રોજ જ પદ્મશ્રી મળે છે, કારણ કે જે વ્યક્તિને ઓર્ગનના ડોનેશન્સ પછી નવું જીવન મળે અને એ વ્યક્તિના પરિવાર, એ વ્યક્તિ અને તેના પરિવાર પર જે ખુશી હોય એ ખુશી ખૂબ અનેરી હોય છે. આજે ભારત સરકાર દ્વારા પદ્મશ્રી માટે મારા નામની જાહેરાત થઈ છે, તે માટે હું ભારત સરકારનો, માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો હૃદયપૂર્વક આભાર માનું છું. હું માનું છું કે આ એવોર્ડ એ ડોનેટ લાઈફ કે નિલેશ માંડલેવાળાનો એવોર્ડ નથી. આ એવોર્ડ છે જે બ્રેન ડેડ વ્યક્તિના સ્વજનોએ તેમના સ્વજનના અંગદાન કરાવીને સેંકડો અંગ નિષ્ફળતાના દર્દીઓને નવું જીવન આપ્યું છે તેમનો એવોર્ડ છે. આ એવોર્ડ છે સુરત અને દક્ષિણ ગુજરાતના ડૉક્ટર મિત્રો કે જેઓ રાત દિવસ જોયા વગર બ્રેન ડેડ ડિક્લેર કરવા માટે અમને જે સહયોગ આપ્યો છે તેમનો એવોર્ડ છે. જે હોસ્પિટલ અમને સહયોગ આપી રહી છે તેમનો એવોર્ડ છે. સુરત શહેર પોલીસ કે જેઓએ ડિસેમ્બર બે હજાર પંદરમાં ગુજરાતનો પહેલો ગ્રીન કોરિડોર બનાવ્યો હતો ને આજ દિન સુધીમાં કુલ એકસો ચાળીસ ગ્રીન કોરિડોર સુરત શહેર પોલીસ દ્વારા બનાવવામાં આવ્યા છે. તેમજ ગુજરાત પોલીસ દ્વારા પણ ગ્રીન કોરિડોર બનાવવામાં જે સહયોગ આપ્યો છે આ એમનો એવોર્ડ છે. આ એવોર્ડ છે સુરત એરપોર્ટ ઓથોરિટી કે જેઓએ જ્યારે સુરત એરપોર્ટ રાતના સમયે બંધ રહેતું હતું તે સમયે વાઇટલ ઓર્ગન્સ, હૃદય જેવા ઓર્ગનને બીજા રાજ્યમાં, બીજા શહેરમાં મોકલવા માટે જે સહયોગ આપ્યો તેમનો એવોર્ડ છે. મેડિકો લીગલ કેસની અંદર પોસ્ટમોર્ટમની અટપટી પ્રક્રિયા મધરાતે પણ પૂર્ણ કરવા માટે સુરત સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલના ડૉક્ટરોએ જે સહયોગ આપ્યો છે તેમનો એવોર્ડ છે. આ આ સન્માન છે print media, electronic media, digital media કે જેઓએ છેલ્લા વીસ વર્ષથી અંગદાનની પ્રવૃત્તિને બહોળી પ્રસિદ્ધિ આપીને અંગદાનનો સંદેશ જન જન સુધી પહોંચાડવા માટે જે સહયોગ આપ્યો છે તેમનો એવોર્ડ છે. આ સન્માન છે અમારા ડોનેટ લાઈફના વોલેન્ટિયર્સ, અમારા ડોનેટ લાઈફનો સ્ટાફ કે જેઓ રાત દિવસ જોયા વગર અમારી સાથે ખભેથી ખભે મિલાવીને જે કાર્ય કર્યું છે આ એમનો એવોર્ડ છે. આ સન્માન છે અમારા ટ્રસ્ટીઓ કે જેઓ હંમેશા મને માર્ગદર્શન પૂરું પાડતા રહ્યા છે એમનું સન્માન છે. આ એવોર્ડ, આ સન્માન હું મારા માતા પિતા અને ભગવાન દ્વારકાધીશના ચરણમાં અર્પણ કરું છું.